પરમાર્થ ફાઉન્ડેશન મહિલાઓએ આપેલા રમકડા, ધાબળા, પુસ્તકો સહિત વિવિધ વસ્તુઓનું દાન કરશે. મહિલાઓએ આપેલા રમકડા, કપડાં, ધાબળા, ચોકલેટ, શૈક્ષણિક સાધનો અને પુસ્તકો જેવા દાન પરમાર્થ ફાઉન્ડેશન થકી જરૂરિયાતમંદોને મદદ કરાશે. એમ તો દિવાળીમાં જ આપવામાં આનંદ લૂંટવાનું આયોજન હતું, પરંતુ કેટલાક કારણોસર તે આયોજન હવે ત્રેવીસમીએ વેસુ ખાતેની સીબીપી ક્રિકેટ એકેડેમી ખાતે પિકલ બોલ કોર્ટનું આયોજન થયું હતું. તો મહિલાઓ માટેનું આ અનોખું આયોજન સુરતના જાણીતા ગીજુ પરિવારના કિરીટભાઈ પટેલની દીકરી લેન્સીએ કર્યું હતું. પરિવારમાં સારા કામ કરવાના સંસ્કારના બીજ વિદેશથી પરત આવ્યા પછી પણ ફાલતા જ રહ્યા છે. હવે એમાં બીજી મહિલાઓને પણ જોડી અને કોમલ બચકાનીવાલાના પરમાર્થ ફાઉન્ડેશનને મદદ કરવાની તક તેમણે ઝડપી લીધી હતી. મહિલા સશક્તિકરણ અને બાળ વિકાસ માટે કામ કરતા પરમાર્થ ફાઉન્ડેશનના કામોમાં મદદરૂપ થવા માટે લેન્સી પટેલે પિકલ બોલ કોર્ટનું આયોજન કર્યું હતું. પિકલ બોલ કોર્ટમાં લગભગ સો મહિલાઓએ ભાગ લીધો હતો. તો સુરતમાં જાણીતી મહિલાઓ પૈકી doctor Danita Yadav, makeup artist Gunjan Patel, doctor Parul Vadgama અને ડોક્ટર પૂજા નાડકર્ણી સહિત અનેક મહિલાઓએ પિકલ કોર્ટમાં ભાગ લીધો હતો. તેમની ઉપસ્થિતિએ બાકીની મહિલાઓમાં પણ જોમ ઊભું કરી દીધું હતું, જેને કારણે જ પરમાર્થ ફાઉન્ડેશનના બાળકો તથા બીજા જરૂરિયાતમંદો માટે અનેક ચીજો એકત્રિત કરાઈ હતી. પિકલ બોલ રમતની સાથે સાથે મહિલાઓ સાથે પોતાના ઘરેથી જૂના રમકડા તથા બીજી ચીજો લઈને આવી હતી. તે તમામ રમકડા તથા બીજી ચીજો પરમાર્થ ફાઉન્ડેશનને પહોંચાડાશે. લેન્સી પટેલ સતત સેવા કાર્ય કરતા જ રહ્યા છે, પરંતુ આપણી સંસ્કૃતિમાં ડાબા હાથે દાન કરો તો જમણા હાથને ખબર પડવી ન જોઈએ એ રીતે તેઓ કામ કરતા રહ્યા છે. પરંતુ હવે સમાજમાં ગમતાનો ગુલાલ કરવાનો અવસર ઝડપી લીધો છે. તેમની સાથે સાથે અનેક મહિલાઓ પણ જોડાઈ છે. ત્યારે સુરતમાં સેવા કાર્યનું ભાથું બાંધીને આ મહિલાઓએ એક રાહ ચીંધી છે.
બધી વિમેન માટે, વિમેન એમ્પાયર એમ્પાવરમેન્ટ માટે અમે લોકો એક મહિલા માટે ઇવેન્ટ આયોજન કર્યું છે અને એ ઇવેન્ટમાં અમે લોકો બધાને પિકલ બોલ રમવા માટે આમંત્રણ આપ્યું છે. અને પિકલ બોલ રમવા માટે જે જે મહિલાઓ આવે એ એમના માટે જરૂરિયાત લોકો માટે ડોનેશન લઈને આવશે. એ ડોનેશન અમે પરમાર્થ ફાઉન્ડેશન છે, જે મારી અંગત મિત્રોનું મિત્રનું છે, કોમલ બચકાનીવાલા, અમે એ ફાઉન્ડેશનથી અમે લોકો બધાને એ જરૂરિયાત લોકોને એ વસ્તુ પહોંચાડીશું.
આનો વિચાર આપને ક્યાંથી આવ્યો? આવું કરવું છે એવું વિચાર આપને ક્યાંથી આવ્યો?
એનો હા, ડોને મને આ વિચાર દિવાળી પર હતો, પણ અમુક કારણોસર અમે લોકોએ લંબાવ્યું હતું અને દિવાળી પર આપણે બધા ડોનેટ કરતા જ હોઈએ છીએ, એટલે અમે લોકોએ દિવાળીથી લંબાવીને અમુક કારણોસર અમે એને પાછળ કર્યું છે.
કઈ વસ્તુ આપણે ડોનેશ ડોનેટ કરવા જઈ રહ્યા છીએ?
અમે લોકો અમે બધા જ મહિલાઓને કીધું છે કે તમારા ઘરેથી જે બાળકો રમતા નહીં હોય એ રમકડાઓ, પછી બ્લેન્કેટ જે હમણાં જરૂર છે, સ્વેટર, તો એ બધી વસ્તુ અમે લોકોએ કીધું છે કે તમે લઈને આવો.
કયા વિસ્તારોમાં આપ આનું વિતરણ કરવા જવાના?
અમે લોકો પનાસ છે, ડિંડોલી છે, એ બધી ખાસ આવી જગ્યા અમે લોકો રિસર્ચ કર્યું છે અને એ રિસર્ચથી અમે લોકો
એપ્રોક્સિમેટ કેટલા વ્યક્તિઓને આપણે ડોનેશન આપણે કરીશું?
અમે લોકો ખાસા એવા વ્યક્તિને ડોનેશન કરવા, પાંચસોથી ઉપરના વ્યક્તિઓને અમે લોકો ડોનેશન કરવા વિચારીએ છીએ.
ભવિષ્યમાં આ અંતર્ગત આપણે આ કાર્યક્રમને આગળ કેવી રીતે લઈ જઈશું?
અમે લોકો હા અમે લોકો દર ટુ મંથ્સ માટે, દર ટુ મંથ્સ પર અમે લોકો વિચારીએ છીએ કે એક ઇવેન્ટ કરીએ મહિલાઓ માટે, જેમાં જાણીતા અમારે અમે અમે જાણીતા ડૉક્ટર, ખાસા એવા ડૉક્ટરને બોલાવ્યા છે, સક્ષમ મહિલાઓને બોલાવી છે અને એનાથી અમે લોકો કે ભાઈ વિમેન્સ વિમેન્સને સપોર્ટ કરે અને ખાસ બધા એકબીજાને મદદ.
अ, मेरा नाम सिमी बचकानी वाला है। आज हम यहाँ पे गैदर हुए हैं, पिकल बॉल का इवेंट है विमेन एम्पावरमेंट में, प्लस क्रिसमस नज़दीक है तो जॉय ऑफ गिविंग, मतलब कि अ, लोगों की हेल्प करना और इसी बहाने एक गैदरिंग है, सारे फीमेल्स यहाँ पे इकट्ठे हुए हैं शहर की। मैं एक हाउसवाइफ हूँ और मैं प्रमोट करती हूँ ऐसे इवेंट को कि बहुत अच्छी बात है कि अपने सिटी में क्रिसमस नज़दीक है, उसको भी ध्यान में रखते हुए प्लस विमेन एम्पावरमेंट को बहुत अच्छे से प्रमोट करते हुए लैंसी जी ने ये आज जो इवेंट किया है, मैं बहुत अप्रिशिएट करती हूँ उनको।
आप किस तरह से ये डोनेट करेंगी और यहाँ जो पिकल बॉल है वो कितनी महिलाएं खेलेंगी?
पिकल बॉल खेलेंगी सौ से डेढ़ सौ महिलाएं और डोनेशन जाएगा, परमार्थ फाउंडेशन है उनके थ्रू जाएगा, जो नीडी हैं उनको। तो ये हमारा अब तक का ऐसा प्लानिंग है।
आगे इस तरह ये जो आपका प्रोग्राम का प्लानिंग है उसको किस तरह से किस मंच पे ले जाना आप पसंद करें?
बिल्कुल, बहुत बहुत ऊंचे लेवल पे अ, करना चाहेंगे। बहुत छोटी सी शुरुआत की है लैंसी जी ने, बहुत अच्छा किया, बहुत अच्छी शुरुआत की है और हम आगे इसको और बढ़ाना चाहेंगे ताकि साल में तीन से चार इवेंट ऐसे होते रहे जिसमें ज़रूरतमंद लोगों का भी काम हो और प्लस विमेन एम्पावरमेंट, जो विमेन है स्पोर्ट्स में आगे बढ़े, ज़्यादा से ज़्यादा हिस्सा ले लोग।
कितने लोगों को ये डोनेट करने की आप सोच रहे हैं
ये लगभग डेढ़ सौ से दो सौ लोगों को हम डोनेशन देंगे।
और सूरत के शहर की जनता को आप क्या मैसेज देना चाहेंगे?
सूरत शहर की जनता को मैं ये मैसेज देना चाहूँगी कि इस तरह के कामों में आप आइए, आगे बढ़िए, विमेन के लिए, विमेन एम्पावरमेंट के लिए आगे बढ़िए और स्पोर्ट्स एक्टिविटीज़ में औरतें ज़्यादा से ज़्यादा हिस्सा लें, ऐसी मेरी आशा है इस शहर से। Thank you so much.